મારું નામ ભૈલાલભાઈ વિઠ્ઠલભાઈ તળપદા છે.
શું કહાણી બનેલી?
કહાણી એ બનેલી, આ મારા કાકી છે, એમના છોકરી રાતે ગરબા પ્રોગ્રામ ચાલુ હતો, નૈના બેન કૌશિકભાઈ તળપદા.
શું નામ છોકરીનું?
પછી અહીં ગરબા પ્રોગ્રામ ચાલુ હતો અને રાતે બાર સાડા બાર વાગે ગયા, એના મમ્મી જોવા ગયા તો છોકરી જોવા મળી નહીં અને ગોદરીનું ઓસગું બનાવીને છોકરી ભાગી ગઈ વખતે જ આપણને ખબર નહીં. પણ પછી બીજા ત્રીજા દિવસે આપણને ખબર પડી કે ગામનો છોકરી કંઈ લાલજીભાઈ વિક્રમભાઈ ચાવડા છે, એ આ છોકરી લઈને ભાગીને નાહી ગયો છે અને બે કિચ્છા બનાવે અને એનું બૈરું છે અને છોકરો છોડી છે.
એને બે કિસ્સા બનાવ્યા.
આ કૌશિકભાઈ એ પિતા થાય.
એ માસી છોકરીને
કૌશિકભાઈ ઘેલાભાઈ તળપદા એ છોકરીના પિતા ને પે હા ને લાલી લેન ભાગી ગયો એનું લાલજીભાઈ વિક્રમભાઈ ચાવડા અને એના પપ્પાએ ગામમાં ભજન લારી ચલાવતા હતા.
લેન ભાગી ગયાનું નામ શું?
અને કાલે અમારે મુદત હતી, તે મુદતે ગયેલા, એ આવેલા, તે અમે કે એમ કહે છે કે અમે પૂછ્યું, કોર્ટ જજ સાહેબે જવાબ આપ્યો તો કે એ એવું કહેવા માગે છે કે અમે કે જાણતા નહીં, અમે અમારા છોકરાને ખોરીએ છે કે એને ખોટો આરોપ મેલે છે ને અમારા પર કેસ કર્યો છે. અને એક ડિસ્કવર બાઇક હતું, એક ભાઈ લેન લેન નાવનારો એ બાઇક લેન અને કઠલાલ બાઇક અમને જોવા મળ્યું. અહીંયા કઠલાલથી મેલીને અહીંયા ફરાર થઈ ગયા અને કઠલાલથી પાછું લાયા ડિસ્કવર બાઇક.
ખેડા
એ એ વાડન છે, ગુણવંતભાઈ વાડન છે અમારા ગામનો જ, એનું નામ એફઆઈઆરમાં દર્જ કરાયેલું છે. એ કાલ આવી તો તો કે હું બાઇક મને કે લઈ ગયો ખરો કે, પણ શા માટે લઈ ગયો એ મને ખબર નથી કે. આવી કહાણી અમારી રીતે બની છે. ને એમના મા બાપ અમની જોડે કોઈ છોકરો નથી, બે છોકરીઓ જ છે, કોઈ એમનો સહારો નથી અત્યારે. ના ત્યાં દુઃખનો પહાડ એમની ઉપર તૂટી પડ્યો છે.
કાર વ્યવહાર બધો છોકરીના હાથમાં.
કાર વ્યવહાર બધો છોકરીના હાથમાં હતો અને છોકરીએ એંસી હજાર રૂપિયા લઈને ફરાર થઈ ગયા, પહેરેલા બે દાગીના હતા. છોકરા પૈસા છોકરાએ પૈસાના લાલચમાં છોકરાને પૈસાના લાલચમાં છોકરીને ઉઠાવી લીધી છે.
તમારે શું માંગ છે સરકાર પાસે?
અમારે સરકાર પાસે કશું વાંક નથી કે
માંગ શું છે તમારી માંગ?
અમે છોકરી જ જોઈએ છે.
માંગ સરકાર પાસે એવું છે કે જલ જેમ બને એમ જલ્દથી જલ્દ અમારી છોકરી હાજર કરો, અમારી છોકરી જોઈએ. અમે છોકરીને કશું કરવા માગતા નથી, પણ એમના મા બાપ જોડે કોઈ વારસદાર નહીં, એ છોકરી જ વારસદાર હતો. એટલે છોકરી એનો મા બાપ એમ કહે છે કે છોકરીને લાવો ને અમને સોંપી દો. બીજું એમના મા બાપને પહેલાં છોકરાના મા બાપને કશું કરવા માગતા નથી, એના આ છોકરીને એના મા બાપ કશું કરવા માગતા નથી. પ્રેમથી જો હા એ છોકરી હાલ જાય ને ગમે તે માહિતી મળે તો અમને નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. મારો નંબર ઓગણએંસી નવસો સાડત્રીસ ત્રણ અડતાલીસ નંબર છે. ને.